સુરેન્દ્રનગર જિલ્લો ખનીજ માફિયાઓના ત્રાસના કારણે બદનામ થયો છે. જેવી રીતે અવારનવાર ખનીજ માફિયાઓ દ્વારા કોઈની પણ જમીન ઉપર મન ફાવે તેમ ખનન કરવામાં આવી રહ્યું છે, તેના કારણે ત્યાંના સ્થાનિકો ત્રાહિમામ પોકારી ગયા છે અને જાણે કે વહીવટી તંત્ર પણ આ ખનીજ માફિયાઓ સામે લાચાર હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે ખેડૂતની જમીન પર ખનીજ માફિયાઓ દ્વારા જે કોલસો કાઢી લેવામાં આવ્યો અને ત્યારબાદ તેમણે આ મામલે જ્યારે ખાણ ખનીજ વિભાગ અને સ્થાનિક પોલીસને જાણ કરી ત્યારે તંત્ર તરફથી કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી, જે ખેડૂત છે તેમના શું આરોપો છે અને જે ખનીજ માફિયાઓ છે તેમના તરફથી શું ધમકીઓ આપવામાં આવી રહી છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. સુરેન્દ્રનગર જિલ્લામાં ખનીજ માફિયાઓને હવે કોઈનો ડર રહ્યો જ ના હોય તેવી રીતે બેફામ બન્યા છે. લોકોની ખેતીની જમીન ઉપર ખનન કરી રહ્યા છે અને જો કોઈ તેમની જમીનમાં ખનન થતા વિરોધ કરે તો તેમને મારી નાખવાની ધમકીઓ આપવામાં આવે છે, ત્રાસ આપવામાં આવે છે. તેના કારણે ત્યાંના સ્થાનિક લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. સાથે આટલું જ નહીં, જાણે કે ત્યાંનું વહીવટી તંત્ર પણ આ ખનીજ માફિયાઓ સામે લાચાર બનીને બેઠો હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. કેમ કે ખેડૂત દ્વારા જે આરોપ લગાવવામાં આવી રહ્યા છે તે આરોપ ખૂબ જ ગંભીર છે. વાત કરીએ તો કેશાભાઈ નામના જે ખેડૂત છે તે ચાંદ્રોલિયા ગામમાં રહે છે. સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકાના ખાખરાડી ગામમાં તેમની જમીન આવેલી છે. તે જમીનમાં આજથી બે દિવસ અગાઉ ખનીજ માફિયાઓ દ્વારા ખનન કરવામાં આવ્યો અને જમીનમાંથી કોલસો કાઢી લેવામાં આવ્યો. આ બાબતને લઈને જ્યારે તેઓ સવારે ખેતીકામ માટે આવ્યા ત્યારે તેમની જમીન ખોદેલી હતી ને અવારનવાર જે ખનીજ માફિયાઓ છે તે રાત્રિ દરમિયાન તેમની જમીનમાંથી કોલસો કાઢી લેવાની વાત સામે આવી રહી છે. જ્યારે આ બાબતને લઈને કેશાભાઈએ પોતાના પુત્રને આ મામલે રાત્રે આ સમગ્ર ઘટનાની તપાસ માટે મોકલ્યો ત્યારે રાત્રિ દરમિયાન ખનીજ માફિયાઓ છે તે કોલસો કાઢી રહ્યા હતા અને આ ઘટનાને લઈને જ્યારે કેશાભાઈના પુત્રએ આ બાબતનો વિરોધ કર્યો ત્યારે ખનીજ માફિયાઓ દ્વારા ધમકી આપવામાં આવી. વધારે બોલશે તો હાથ પગ ભાંગી નાખીશું તે પ્રકારે વાત કરતા ત્યાંથી કેશાભાઈના જે પુત્ર હતા તેઓ ત્યાંથી ભાગી ગયા હતા. આ ઘટના બાદ કેશાભાઈએ ખાણ ખનીજ વિભાગ અને સ્થાનિક પોલીસને જાણ કરતા સ્થાનિક પોલીસ અને ખાણ ખનીજ વિભાગ જાણે કે ખનીજ માફિયાઓ સામે કાર્યવાહી કરવામાં લાચાર નીવડ્યું હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી. ત્યારે જે ફરિયાદીના પિતા છે કેશાભાઈ, તેમના દ્વારા આ સમગ્ર મામલે શું આરોપો પોલીસ ઉપર કરવામાં આવી રહ્યા છે, શું સમગ્ર ઘટના હતી તેમનું શું કહેવું છે તે સાંભળી લો.
મારું નામ કેશાભાઈ દેવશીભાઈ, હું રહું છું ચાંદરેલિયા અને મારી જમીન આવી છે ખેતીની ખાખરાવાડી. ત્યાં ખાખરાવાડીમાં અમે અમારો ખેતી ધંધો એ જ છે, મારા પોતાની માલિકી છે. એમાં પાંચ છ વર્ષથી સાના માના કોલસો લોકો કાઢી જાય અને એમે કહેવા જઈએ એટલે ધાક ધમકી મારે છે. અને આપણે પછી કોલસો કાઢી જાય છે સાહેબ, અને રાતોરાત એ લોકો ડમ્ફરિયા ભરીને વ્યા જાય છે અને સવારે બંધ કરી નાખે છે. અને પછી મેં અરજીઓ આપી, સુરેન્દ્રનગર આપી, મામલતદારમાં આપી, મૂળી આપી, એટલે ખાન આપી, પણ સાહેબ અમારું કોઈ અરજીઓ કરી કરીને થાક્યા, પણ કોઈ અમારું આવ્યું નહીં. નથી કરો આંટો મારીને વ્યા જાય એટલે વાંચીને આ લોકો રાતે પાછું કોલસો ચોરવાનું ચાલુ કરી દે છે. અને પછી અમારા છોકરા આંટો મારવા ગયા રાત્રે, ત્યાં બાર તારીખે રાત્રે ત્યાં અમારા એવડા એક ડમ્ફર ભરેલું કોલસાનું પડ્યું હતું, બે ટ્રેક્ટર પડ્યા હતા અને બુલેટ કર્યું હતું. અને પછી અમારા છોકરાને એવું કીધું કે તમે અહીં શું કામ આવ્યા હતા, તમારા બાપનું છે કે તો તમે અહીંયા રાતે કેમ આવ્યા અહીં કણે ટાંટિયા ભાંગી નાખવા છે ને આમ કરી નાખવું ને તારે દોઢસો રજૂ કર્યું છે, શું અમારું થઈ ગયું અને અમારું કોણ કરી શું કરી લેવાના છે? આવું બધું સાહેબ અમને અમારા છોકરાને ધાત ધમકી મારીને મારા છોકરાને દાંત ભાંગી નાખશું ને વાંમાં એક લાકડે મારીને, અને સાહેબ મારા છોકરા બીના માર્યા ભાગ્યા એટલે વાંહે બુલેટ કર્યું, બુલેટ કર્યું એટલે સાહેબ મારા છોકરા ભાગીને બી બીકીને માર્યા ઘેરે વી આવ્યા. ઘેરે વી આવ્યા પછી મને એમને સવારે વાત કરી કે આ બાપા અમે વાડીએ આંટો મારવા ગયા હતા તો આ લોકોએ કોલસો કાઢતા હતા અને આ લોકો અમને બુલેટ વાંહે કર્યું અને લાકડે મારી. પછી મેં પૂછ્યું કે કયા કયા કોલસો અમને હાજર હતા, તો કે નવઘણભાઈ, ગભવાભાઈ વિંજવાડિયા અને ગોપાલભાઈ આપણે મનજીભાઈ વિંજવાડિયા અને ટીકાભાઈ ભીમાભાઈ કાંજિયા અને ત્રણ જણા હતા સાહેબ. અને અમને બાપા કે વાંહે થયા એટલે અમે ભાગ્યા અને ગાડી એમે કીધું કે ભાઈ તમે અમારું માફ. પછી બીજા દિવસે અમે સુરેન્દ્રનગર આવીને ખનીજમાં અરજી આપી બારોટ સાહેબને. પછી બીજા બારોટ સાહેબ ત્યાં ચેકિંગ ઉપર આવ્યા એટલે ખાડા અમે બતાવ્યા કે સાહેબ આવડા આ બધા ખાડા આમાં કોલસો આવડા લોકો કાઢેલો છે. અને સાહેબે જોયું કે આ કોલસો કાઢેલો છે, બધું આ આપણે લોકો કર્યું છે અને આમાં બધું એમને સાહેબે રિઝર્વેશન કર્યું. પછી સાહેબે એમને કીધું કે તમે પોલીસ ફરિયાદ કરી છે? મેં કીધું ના, પોલીસ ફરિયાદ નથી સાહેબ મેં કરી. તો પોલીસ ફરિયાદ દાખલ કરી દો. પછી મેં પોલીસ ફરિયાદ દાખલ કરવા ગયા એટલે શનિવારે ગયા એટલે સાહેબે અમે આખો દિવસે બેઠા અને મેં પૂછ્યું કોન્સ્ટેબલને કે સાહેબ ક્યારે આવશે? તો કે હમણાં આવશે, હમણાં આવશે. આખો દી અમારા સાહેબ યોજ્યો. બીજા દિવસે અમે શનિવારે ગયા એટલે સાહેબ અમે જઈએ કે ફરિયાદ અમારી લ્યો, તો કે સાહેબ અંદર છે, આરામમાં છે, તમે ઘડી કર્યો હમણાં સાહેબ આવશે પછી તમારી ફરિયાદ લઈ લઈશું. તો આખો દિવસ અમારે શનિવાર વિયો ગયો. પછી બીજા દિવસે રવિવારે ગયા, રવિવારે ગયો એટલે કે બેસો કે હમણાં તમારી ફરિયાદ લઈશું. પછી સાહેબ અમારી ફરિયાદ લીધી, પણ કોલસાનું કે કાંઈ એમ કીધું કાંઈ આવ્યું જ નહીં, ખાડાનું આવ્યું કે ભાઈ ખાડા કરતા હતા અને ધમકી મારી એવું સાહેબ લખ્યું. તો અમારે ખેતી કરવા જવું તો અમારે મેન ખેતી છે અને ન્યાય અમે જઈ શકતા નથી સાહેબ અત્યારે. અને ખોટું કોલસાનું કે કોઈ વ્યવસ્થિત કાંઈ એફઆર ફાડ્યો નહીં સાહેબ અમારો.
હાલો, અમે બધું લખાવ્યું, પણ અમારે કોઈ કોલસાનું કે કોઈ ચોરી કરે છે કે રાતે કાઢી જાય છે, એ કોઈ કાંઈ એફઆરમાં આવ્યું જ નહીં સાહેબ. તો અમે ત્યાં જઈએ એટલે અમને ધાક ધમકી મારે, અમને બીક લાગે છે. અમારે એના ઉપર ગુજરાત અમારું ચાલે છે બાળ બસાનું, તો અમારે સાહેબ ત્યાં કઈ રીતે અમારે જવું એમ અમારી માલિકીમાં?
હા હતા ખેશાભાઈ પોતે જમીન માલિક છે. તેમની જમીન ઉપર ખનીજ માફિયાઓ જાણે કે પોતાની જમીન હોય તેવી રીતે કબજો જમાવીને બેઠા છે. તેમની જમીનમાંથી કોલસો કાઢી રહ્યા છે અને બેફામ રીતે વર્તી રહ્યા છે. એટલું જ નહીં, તેમને ધમકીઓ પણ આપી રહ્યા છે કે જો આ અંગે કોઈને રજૂઆત કરશે, કોઈને અરજી કરશે તો મારીશું. આ પ્રકારની ઘટના સામે આવ્યા બાદ ખાણ ખનીજ વિભાગનો સંપર્ક કરવામાં આવતા એ ખાણ ખનીજ વિભાગના અધિકારી છે nirav barot, તેઓ પણ ઘટના સ્થળે મુલાકાત લેવા માટે પહોંચ્યા હતા અને ત્યારબાદ તેમણે આ મામલે પોલીસ ફરિયાદ કરવા માટે કહેવામાં આવ્યું. જ્યારે કેશાભાઈ પોલીસ ફરિયાદ કરવા માટે સ્થાનિક પોલીસ સ્ટેશને પહોંચ્યા તો સ્થાનિક પોલીસ સ્ટેશનમાંથી જે તેમને જવાબો મળ્યા તે તેમના આરોપોમાં તે જેવી રીતે કહી રહ્યા છે કે અવારનવાર ત્યાંના સ્થાનિક પોલીસ દ્વારા બહાનાઓ કરવામાં આવી રહ્યા હતા અને ફરિયાદ નોંધવામાં આવી નહોતી રહેતી ને ત્યારે બે દિવસ પછી ફરિયાદ નોંધવામાં આવીને જે વાતનો તે પોતાના નિવેદનમાં ઉલ્લેખ કરી રહ્યા છે કે કોલસો કાઢવાની વાતનો ઉલ્લેખ તો પોલીસે પોતાની ફરિયાદમાં કર્યો જ નથી, માત્ર ખાડો ખોદવામાં આવ્યો હોય તે પ્રકારની વાતનો ઉલ્લેખ કર્યો છે. એટલે પોલીસની કામગીરી સામે પણ હવે સવાલ ઉઠી રહ્યા છે. હવે જોવાનું રહ્યું આ આરોપ બાદ પોલીસ દ્વારા કયા પ્રકારના ખુલાસાઓ કરવામાં આવે છે અને જે અવારનવાર સુરેન્દ્રનગરમાં ખનીજ માફિયા ઉપર આરોપો લાગે છે કે તે કોઈની જમીન ઉપર ખનન કરતા હોય છે અને જો કોઈ તેમનો વિરોધ કરે તો તેમને મારી નાખવાની ધમકી આપતા હોય છે. એ પ્રકારનો ગુંડારાજ છે તે સુરેન્દ્રનગરમાં ચાલી રહ્યું છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે પોલીસ પ્રશાસન કયા પ્રકારની કાર્યવાહી અને ખાણ ખનીજ વિભાગ આ ખનીજ માફિયાઓને ડામવા માટે શું પગલાં લે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝ ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.